રામ રામ. બરાબર.
20 વર્ષ 2005ની સાલની હે.
આમાં તમારો લગ્નની કેસેટ ને હે ને બધું જબરીનું હે પણ.
કેટલી લાઈક આપી દે હો બોલો.
વસારા ના દેખાય બહુ. હા
જો આ કેમ બાકી આ અટાણામાં પાટલા ભટકી ગયા છે. આપણે ઓલી 9 વીઘાવાળી છે એ માંડવીમાં પાટલા ભટકી ગયા છે. મેં એવી વાત સાંભળી છે કે આજ તારે bhanvad જવાનું છે. હા, મારે આજ bhanvad જવાનું છે. કંઈ લેવાનું છે તારે? નથી લેવાનું તો વાંધો નહીં, ખોર કપાઈ લેવાનું હોય તો કહી દેજે.
क्या बोला तूने?
તો કેમ છો ગુજરાતી મિત્રો? મજામાં મજામાં જોઈને ભાઈ. તો સ્વાગત છે તમારું ફરી પાછા આપણા એક નવા વ્લોગ વિડીયોની અંદર અને ગુડ મોર્નિંગ બધાને. આટલી સ્પીડમાં કેમ બોલું, કેમ કે મારે જવાનું આજે bhanvad, લગ્નની ઓલી કેસેટ છે ને તો એ કરાવવા. એટલે મારા લગ્નની કેસેટ નહીં, મારા પપ્પાના લગ્નની કેસેટ છે ને એ આગળ બધું અવરું સમજ છે, બીજું કંઈ નહીં.
હે
મારા લગ્નની કેસેટ નહીં, તમારા લગ્નની કેસેટ છે ને એ કઈ કેસેટ કઈ ઓલી હોય?
એ VCR ની કેસેટ હતી ને એમાંથી આ પેન ડ્રાઈવ બનાવવાની.
હે એમાં એવું હે, મારા પપ્પાને ઓલી હે ને જૂની ખબર હોય તો ખબર કાળા કલરની ઓલી VCRની કેસેટ આવતી હાવ પહેલાં, આજથી 18-20 વર્ષ પહેલાંની. તો એ કેસેટ મારા પપ્પાની હે ને એ કેસેટ છે. બાકી ઓલી જે ઓલી ગોળ ગોળ કેસેટો આવતી ને એ તો ખરાબ થઈ ગઈ છે. તો એ કેસેટ અમે લીધી છે રૂપા મોરે જરાક સ્ટુડિયોએ ઓલી કરાવવા, એની પેનડ્રાઈવ બનાવવા. તો એ આજ બની ગઈ છે, તો એ લેવા જવાનું છે અને થોડુંક હજી bhanvadમાં કામ છે તો એ કરવા જવાનું છે. તો વ્લોગમાં આગળ કન્ટિન્યુ, ચેનલમાં નવા હોય બધા સબસ્ક્રાઈબ કરી દેજો. તો આપણે bhanvad પહેલાં ગયા હતા અને bhanvadનું જે કામ હતું એ પતાવી દીધું હે. અને પાછા આપણે આવતા રહીએ જયેશભાઈ સ્ટુડિયોએ.
પાછા બોય તમે રહીમાં બહુ છે.
અને શું કે જયેશભાઈ, મજામાં? રામ રામ. એડિટિંગ હાલતું લાગે નહીં? આપણી આ કેસેટ જો આવી હતી, આ ઓલી હું તમને નહોતો કહેતો ઘેરે કે VCR cassette જોઈ આવી હોય
20 વર્ષ પહેલાની હે આ.
કેટલા વર્ષ?
20 વર્ષ 2005ની સાલની હે.
આમાં તમારો લગ્નની કેસેટ ને હે ને બધી
હમ
જોવાની આપણે જોવો હવે કેવાક તમે લાગતા ને બધે કોન્ટેન્ટ મારે બે દિનો નીકળી જાય. આ આપણે છે ને તમને ઘેરે જઈને દેખાડ્યું બધું કે કેવું છે ને આ બધું હતું. 20 વર્ષ પહેલાની કેસેટ એટલે એમાં ઘણું બધું હોય. મારા દાદા ને બધે બહુ બધા. આ પેનડ્રાઈવ જો આમાંથી કન્વર્ટ કરી નાખીએ આ VCRમાંથી. કોઈને ભાઈ જો આવી કેસેટ હોય તો જયેશભાઈને કહેજો, જયેશભાઈ તમને ઓળખતા જ હો.
હમ
આપણે પ્રી વેડિંગના Instagramમાં વિડીયો મૂકે જ છે.
હમ હમ આમાં થઈ જાય.
VCRની આવી કેસેટ હોય ને એમાં તો આવી પેનડ્રાઈવ બનાવી દે.
અમુક જૂની પડી હોય લગ્નની ને ડીવીડી ખરાબ પેલી થઈ ગઈ હોય હવે કયો.
ડીવીડી અમે ખરાબ થઈ જાય.
હાલો ભાઈ, કેસેટનું કામ થઈ ગયું છે આપણું અને હવે જવાનું છે ઘેરે. અને આનું લોકેશન છે આપણે bhanvad તાલુકાનું રૂપામોરા ગામ. હાલો ભાઈ, હવે છે ને જરાક ગાડીમાં પેટ્રોલ પુરાવી લઈ.
જરાક નથી પુરાવું.
તો કેટલું પુરાવાનું?
600.
પણ ગમે એટલું પુરાવે આમ અઠવાડિયું બે અઠવાડિયું માંડ હાલે. તો ભાઈ આપણે bhanvadથી પાછા અટાણે આવતા રહીએ. ખોર કપાઈયા થોડાક ભી હાટું લેવાના છે ને, તે જો અટાણે ગોડાઉન કેમ હે જોવો, બાકી જબરીનું હે પણ જ્યાં સુધી નજર પૂગે ને ત્યાં સુધીનું. ફાઇનલી અમે લોકો ઘરે પહોંચી ગયા હે અને આપણે ઓલી છે ને કેસેટ જોવાની છે. તમારે જોઈ છે કેસેટ? તમારે જોઈ?
તો
કેવા કેવા લાગે યાર મમ્મી ના ક્યાં લાગે? હા
ક્યાં લાગે? હા, ઝીણકા.
ફૂલ રૂપારા પસંદ.
હવે જાડા લાગે તો એ રસમ પાતળા પીસરા જાય.
જઈએ જઈએ. તો કઈ અત્યારે વાગ્યા છે 3 અને રૂંઢા થઈ ગયું છે, એટલે મારા મમ્મી અટાણે ચા બનાવ્યા છે ને બધા ચા પીએ છે. કેવો બીનો? સારો બીનો? મારા પપ્પાએ ચા પી લીધો.
હું પીતો જ ચા ભાઈ.
હે તમે ચા નથી પીતા? હા ખોટા બોલ, આગળ વિડીયો ઉતારી લીધો જ ને.
આ મૂકી દીધો તો માથું દુખ, ગોળી લેવી પડે. ચા પીવા કેમ વાંધો?
તમે જાણી ચા પીધો?
તારી મમ્મીને માથું દુખે, મને કઈ ના થાય.
તો મને ખબર છે કે તમારે ઓલી કેસેટ જોવી છે, આજે અમે ઓલી લેવા પેનડ્રાઈવમાં, પણ જો તમે છે ને કમેન્ટ કર્યું ને કે અમારે જોવી છે તો એના હાટુ આપણે એક સ્પેશિયલ વિડીયો બનાવ્યું, કેમ કે કેસેટ બહુ લાંબી છે, 3 ભાગ છે અને 55 55 મિનિટના ત્રણે ત્રણ ભાગ છે, એ તમને બતાવી દઉં. નીચે કમેન્ટ કરી દેજો તો આપણે એ કેસેટને કંઈક કરીએ. હાલો
એ માટીને બે આવી જાવ અમેરિકા કે.
હલો,
હા, હજી એક જાણવું પડે. હજાર હજાર હજાર.
લાઈક કરે દુનિયાની તો જ માંડવી આ હજી તમે હુયા બેસતા.
તો એમ દેખ વસાડા ના દેખાય બહુ.
કેટલી લાયક આપી દે હો, બોલો.
હા, આ નિદાન કરવા આવ્યા જો મારા મામા.
તો ભાઈ અમે અટાણે આવ્યા છે અમારા બાજુનું ખેતર છે 4 વીઘાવાળું, અહીંયા માંડવી જોવા માટે. આ છે આપણે ઓલી girnar 4 ને 5, ખબર શરૂઆતમાં મેં વાત કરી હતી કે જે માંડવી આપણે વાવી છે, આ નોખી વાવલ છે. જો આ કેમ બાકી આ અટાણે આમાં પાટલા ભટકી ગયા છે. આપણે ઓલી 9 વીઘાવાળી છે એ માંડવીમાં પાટલા ભટકી ગયા છે. અમારા ખેતરની માંડવીમાં હવે છે ને પાટલા ભટકે એવું થઈ ગયું છે.
અંદર ભાઈ હું પેલા તો જારી માણા 32 ની વાવતા, 30 ની વાવતા.
આમાં ફાલ જુઓ તમે ખાલી.
સારો છે.
આસપાસ ન જાવ. હે? માથે જાય ઓછો નહીં.
તો ગાઈસ ફાઇનલી અમુક લોકો ઘરે આવી ગયા છે અને <laughs> કઈ ભાષા કહેવાય આને, અમુક લોકો ઘરે આવી ગયા અને પછી મલીપા મારા પપ્પા અત્યારે ફોન જોઈ ગયા.
તો પપ્પા અહીંયા કઈ પડે?
હા હા, એની માંડવી ડોડો નાખે ફોટા નથી પડે. મમ્મી કેમ છે માંડવી બાકી તમારો વિડીયો જોયો તો?
માંડવી કે ઉતરે 50 મળી.
હે 50 મણ?
સાલી ઉતરે તો 9 વીઘા હાજી વાવ.
તો મને આઈફોન લઈ દો ને.
તું તો રેવા દે, અમારું કરેલ ઠોઠા ફેરવી.
મને ના, મને કાલ કે હવે તો તારે યુટ્યુબમાં પૈસા આવવાનું ચાલુ થઈ જતી કે મને એક મોબાઈલ લઈ દેજે ને.
એમ નહીં કીધું હવે લઈ જ દેવું. અમે તો લઈ દો 4,000. તું તો આ ફોનની વાત જ કરી.
એક આઈફોન લઈ દે ને એટલે પછી પૂરું થઈ ગયું.
એક જ લઈ દે.
તું કહે આઈફોન માં કે વિડીયો આમાં એક ચોખા આવે કે આઈફોન માં ના આવે.
હા, મને આ લઈ દો જે બતાવું 40,000.
હા, લઈ દે કે મને આઈફોન માં ના આવે, હું તો આઈફોન લઈ દે તે કીધું હતું.
અમે અટાણ
જઈ લે રોન કઈ દે, જઈ લે જોતા ખરી. હા
અટાણીમાં વાહ અમે રૂપિયા વગર ના થઈ ગયા.
કેટલા રૂપિયા છે તમે કયો ને ખાલી.
રોગો કાયમ એમ કે કયો ને કયો ને લઈ આવીશું.
ધીરે ધીરે આવે કયા પરબારું ના આવે કયા.
આવે કેટલા રૂપિયા આવે?
હું ફોર વ્હીલ લેતો જા.
કેટલા છે? કેટલા
ફોર વ્હીલ આવી જાય થોડોક ટાઈમ થાય ને એટલે 3 મહિના જરો, 3-4 મહિના
3-4 મહિના ફોર વ્હીલ.
ફોર વ્હીલ આમ જાય.
મોજ મારી મૂકી વિડિયો.
હા હા, ફોર વ્હીલ 3-4 મહિનામાં ના આવે તો મને કહેજો તું.
હવે તારી મમ્મી છે ને એમ કે આ ગિરનાર માંડવી હારી છે, નકર મને એમ કહેતી કે તમને ગિરનાર ભેગા કરવા જો. આ કે ગિરનાર તો સારું કે શેર વીઘાને જ હવે આખા વાગ્યો તો કે ગિરનારમાં જ જવું પડે કે.
એ હલામી જઈ ગઈ આપણે એ લે ગોડો એમાં કેટલા એની ભેગા નહીં હલા. આપણે મારે પાટલા છે પછી ભેગા થાય હજી નથી થાય નહીં કોઈ ના થાય ભાઈ ને હલામી જઈ કાઢી.
થાય થાય. તો સારું હાલો ગાઈસ, ગાઈસ નહીં, સારું હાલો ગાઈસ, આજના બ્લોગ વિડીયોમાં ધારો મારો બ્લોગ વિડીયો પૂરો કરવાનો પછી લાંબો થઈ જાય,
આપણે મૂકી દે ખડ થઈ ગયું. આપણામાં વવાઈ ગયું.
એમાં ક્યાં પેટ્રોલ ભરે?
પેટ્રોલ નથી ભરતો પડતો એ. તો આજના બ્લોગ વિડીયો એટલું રાખીએ, મળીએ પછીના નવા બ્લોગ વિડીયોમાં કાલે. ત્યાં સુધી ચેનલમાં નવા બધા સબસ્ક્રાઈબ કરી દેજો. આવજો, ટાટા બાય.